કેમ છો શ્રોતા મિત્રો, બધા મજામાં છો ને? આજે શ્રાવણ વદ સાતમ એટલે કે શીતળા સાતમ. તો આપણે શીતળા સાતમની વાર્તાને માણીએ. શ્રાવણ વદ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. વ્રત કરનારે સવારમાં વહેલા ઉઠી અને ઠંડા પાણીથી નાહવાનું અને આખો દિવસ ઠંડુ જ ખાવાનું. એ દિવસે ચૂલો સળગાવવાનો નહીં. ઘીનો દીવો કરી અને શીતળામાની વાર્તા સાંભળવી, કથા કહેવી અને આ દિવસે કુલેરનો પ્રસાદ ખાસ કરવામાં આવે છે. આ વ્રત કરવાથી ધન ધાન્ય, સંતાન અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. હવે એની વાર્તા આપણે કરીએ તો રંગપુર નામે એક ગામમાં સાસુ અને દેરાણી જેઠાણી એમ સૌ સાથે રહેતા હતા. સાસુને બે વહુઓ હતી, તો બંને વહુઓને દેવે દીધેલા એક એક દીકરા હતા. મોટી વહુ ઈર્ષાખોર હતી, જ્યારે નાની વહુ બહુ ભલી ભોળી અને પ્રેમાળ હતી. એક વખત શ્રાવણ માસમાં રાંધણછઠનો દિવસ આવ્યો. સાસુએ નાની વહુને રાંધવા બેસાડી. નાની વહુ તો મધરાત સુધી રાંધતી હતી. એટલામાં ઘોડિયામાં સૂતેલો છોકરો રડવા માંડ્યો. આથી બધું જ કામ પડતું મૂકી અને વહુ દીકરાને લઈ અને જરા આડે પડખે થઈ. થાકના કારણે બાળકને ખવડાવતા ખવડાવતા જ જોત જોતામાં તે સૂઈ ગઈ અને ચૂલો સળગતો રહ્યો. મધરાત પછી શીતળામાં ફરવા નીકળ્યા. તેઓ ફરતા ફરતા નાની વહુના ઘરે આવી પહોંચ્યા અને ચૂલામાં આળોટ્યા. પણ આ શું? શીતળા માતાના શરીરે ઠંડક થવાને બદલે લાય લાગવા લાગી. તેઓ આખા શરીરે દાઝી ગયા. આથી તેઓ ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને નાની વહુને શ્રાપ આપ્યો, જા, જેવું મારું શરીર બળ્યું ને એવું તારું પેટ બળજો. સવારમાં ઉઠીને વહુએ જોયું તો ચૂલો સળગી રહ્યો હતો. પડખામાં સૂતેલો છોકરો મૃત દશામાં હતો. તેનું આખું શરીર દાઝી ગયું હતું. નાની વહુ તો ચોધાર આંસુએ રડવા લાગી. તેને ખ્યાલ આવી ગયો કે જરૂર શીતળા માતાએ શ્રાપ આપ્યો હશે. તે રડતી રડતી સાસુ પાસે ગઈ અને બધી વાત કહી સંભળાવી. સાસુએ તેને સાંત્વના આપતા કહ્યું કે બેટા, શાંત થઈ જા અને શીતળામા પાસે જા. ત્યાં જઈને કરગરજે, સૌ સારાવાના થશે. માં ખૂબ જ દયાળુ છે. સાસુના આશીર્વાદ લઈ છોકરાને ટોપલામાં નાખીને નાની વહુ તો ચાલી નીકળી. રસ્તામાં બે તલાવડી જોવા મળી. બંને તલાવડીઓ પાણીથી છલોછલ ભરેલી હતી, પણ જન જનાવર કે પશુ પંખી કોઈએ તલાવડીનું પાણી પીતું ન હતું અને જો એ પીવે તો તાત્કાલિક મૃત્યુ પામતું હતું. નાની વહુને જોઈને તલાવડી બોલી કે બહેન, તું ક્યાં જાય છે? નાની વહુએ કહ્યું કે હું શીતળામા પાસે જઉં છું, મારા શ્રાપનું નિવારણ પૂછવા જઉં છું. તેમના કોપથી મારો દીકરો મૃત્યુ પામ્યો છે, તેને સજીવન કરવા જઉં છું.
તલાવડીએ કહ્યું કે બહેન, અમે એવા તે શા પાપ કર્યા હશે કે કોઈ અમારું પાણી પીતું જ નથી અને જે પીવે છે તે મૃત્યુ પામે છે. તું અમારા આ પાપનું નિવારણ શીતળા માને પૂછતી આવજે. નાની વહુ તો ડોકું હલાવી અને આગળ વધી. આગળ જતા રસ્તામાં તેને બે આખલા મળ્યા. તેમની કોટે ઘંટીના પડ લટકતા હતા અને તેઓ લડતા હતા. નાની વહુને જોઈને આખલાઓ બોલ્યા, બહેન, તું ક્યાં જાય છે? વહુ કહે, મારા શ્રાપનું નિવારણ કરવા શીતળામા પાસે જાઉં છું. આખલાઓએ કહ્યું કે બહેન, અમે તે એવા શા પાપ કર્યા હશે કે અમે સદાય લડતા જ રહીએ છીએ, તો તું અમારા પાપનું નિવારણ પણ પૂછતી આવજે ને. નાની વહુએ તેમને પણ હા કહી અને ત્યાંથી આગળ ચાલી. થોડે દૂર ગયા પછી તેણે જોયું તો બોરડીના ઝાડની નીચે એક ડોશીમાં પોતાના જીથરા જેવા વાળને ખંજવાળતા બેઠા હતા. વહુને જોઈને ડોશી બોલ્યા, અલીબાઈ, જરા મારું માથું જોઈ આપને, મારા માથામાં ખૂબ ખંજવાળ આવે છે. વહુ ખૂબ દયાળુ હતી. તેને શીતળામા પાસે જવાની ઉતાવળ તો હતી, છતાં તે પોતાના છોકરાને ડોશીના ખોળામાં મૂકી અને માથામાં જુઓ વીણવા બેઠી. થોડી વારે ડોશીમાની ખંજવાળ મટી ગઈ. તેમણે નાની વહુને આશીર્વાદ આપતા કહ્યું કે જેવું મારું માથું ઠર્યું તેવું તારું પેટ ઠરજો. આટલું બોલતા જ તો ચમત્કાર થયો. ડોશીમાના ખોળામાં રહેલો છોકરો સજીવન થઈ ગયો અને કાઉ કાઉ કરીને રડવા લાગ્યો. વહુ તો આશ્ચર્ય પામી. તે જાણી ગઈ કે આ ડોશીના સ્વરૂપમાં બીજું કોઈ નહીં પણ Shitala Mata જ છે. તેથી તેમના પગે પડી, આજીજી કરી, વિનંતી કરી માફી માંગી છે. ત્યારબાદ વહુએ તલાવડીઓના શ્રાપનું નિવારણ પૂછતા શીતળા માએ તેને કહ્યું કે બેટા, પૂર્વજન્મમાં આ બંને શોકીઓ હતી અને રોજ ઝઘડા કરતી હતી. કોઈને છાશ કે શાક કે દૂધ કંઈ પણ આપે ને તો તેમાં પાણી નાખીને આપે, તેથી એમનું પાણી કોઈ પીતું નથી. પરંતુ તું એમનું પાણી પીજે, એમના પાપનો નાશ થશે. એ પછી વહુએ આખલાઓના શ્રાપનું નિવારણ પૂછ્યું તો એના જવાબમાં શીતળામાં બોલ્યા કે બેટી, ગયા ભવમાં એ બંને દેરાણી જેઠાણી હતા. તેઓ એટલી બધી ઈર્ષાળુઓ હતી કે કોઈને દળવા કે ખાંડવા દેતી ન હતી. આથી આ ભવે તેઓ આખલા બની અને તેમને કોટે ઘંટીના પડ બાંધીને લડ્યા કરે છે. તું એમના કોટેથી ઘંટીના પડ છોડી નાખજે, એમના પાપ દૂર થશે. નાની વહુ તો ખુશ થતી શીતળા માના આશીર્વાદ લઈ અને છોકરાને લઈને પાછી ફરી.
રસ્તામાં પેલા બે આખલા મળ્યા. વહુએ તેમને ડોકેથી ઘંટીના પડ છોડી નાખ્યા. આથી તેઓ લડતા બંધ થઈ ગયા. આગળ ચાલતા તલાવડીઓ આવી અને વહુ તેની પાસે આવી. તેમના શ્રાપના નિવારણ રૂપે તેમાંથી ખોબો ભરીને પાણી પીધું. તરત જ બધા પશુ પંખીઓ પાણી પીવા તલાવડી પાસે આવી પહોંચ્યા. વહુ તો ખુશ થતી છોકરાને લઈને ઘરે આવી પહોંચી. સાસુમાં દીકરાને જોઈને, જીવતો દીકરો જોઈને ખુશ ખુશ થઈ ગયા. પરંતુ જેઠાણી જેઠાણી તો ઈર્ષાથી બળીને રાખ થઈ ગઈ. બીજો શ્રાવણ માસમાં રાંધણ છઠ આવી ત્યારે જેઠાણીએ એમ કહ્યું કે હું પણ દેરાણી જેવું કરું, તેથી મને પણ શીતળામાના દર્શન થશે. એટલે એણે જાણી જોઈને રાત્રે ચૂલો સળગતો રાખી અને સૂઈ ગઈ. મધરાત થતાં શીતળામાં ફરવા ફરતા ફરતા આવી પહોંચ્યા અને ચૂલામાં આળોટ્યા. આથી તેમનું શરીર દાઝી ગયું. તેમણે ગુસ્સે થઈને શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળજો. બીજે દિવસે સવારે ઉઠીને જેઠાણીએ ઘોડિયામાં જોયું તો છોકરો મૃત્યુ પામ્યો હતો. આ બનાવથી દુઃખી થવાને બદલે જેઠાણી ઉલટાના ખુશ થઈ ગઈ અને તે પણ દેરાણીની પેઠે છોકરાને લઈને ચાલી નીકળી. રસ્તામાં ચાલતા તલાવડી આવી. તલાવડીએ પૂછ્યું કે બહેન, ક્યાં જાય છે? જેઠાણીએ તો મોં મચકોડતા કહ્યું, તમારે શી પંચાયત છે, જોતા નથી મારો દીકરો મરી ગયો છે, હું શીતળામા પાસે જાઉં છું. તલાવડીઓએ કહ્યું કે બહેન, અમારું પણ કામ કરતી આવજે ને. જેઠાણીએ તો ધડ દઈને ના કહી અને ત્યાંથી આગળ નીકળી ગઈ. આગળ જતા રસ્તામાં બે આખલા મળ્યા. તેમણે પણ પોતાનું કામ કરવાની જેઠાણીને કહ્યું, પરંતુ જેઠાણી તો એના નશામાં કશું જ એને સંભળાયું નહીં અને એને પણ એણે ના કરી દીધી. હું કાંઈ નવરી નથી તેવું કહીને આગળ જતા બોરડીના ઝાડની નીચે ડોસીમાના સ્વરૂપે શીતળામાં માથું ખંજવાળતા બેઠા હતા. તેમણે મોટી વહુને જોઈને એવું કહ્યું કે વહુ, માથું જોઈ આપો ને. આથી વહુએ તો ગુસ્સે થઈ અને ડોસીને સંભળાવી દીધું, હું કાંઈ તારા જેવી નવરી નથી, જોતી નથી મારો દીકરો મરી ગયો છે તે. આમ છણકો કરી અને તે ત્યાંથી આગળ ચાલી નીકળી. આખો દિવસ તે રખડી પણ ક્યાંય શીતળામાનો ભેટો ન થયો. જંગલને ઝાડવે ઝાડવે ફરી વળી પણ જેઠાણીને ક્યાંય શીતળામાં જોવા ના મળ્યા. આથી રોતી કકળતી છોકરાને મરેલો લઈ અને ઘરે પાછી આવી. હે શીતળામાં, જેવા તમે દેરાણીને ફળ્યા તેવા સૌ વાર્તા વાંચનાર, વાર્તા સાંભળનાર અને વ્રત કરનાર સૌને ફળજો. જય શીતળામાં.
તો મિત્રો, કેવી લાગી તમને આ વાર્તા? કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો અને જો તમને આવી જ વાર્તાઓ ગમતી હોય તો અમને સજેશન પણ આપજો. અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. વધુ આવતા અંકે. જય શ્રી કૃષ્ણ.